નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા અમારા આજના વિડીયોમાં તો મિત્રો પહેલાં તો કોમેન્ટ બોક્સમાં જય મા મેલડી લખી દેજો હે મારા દીકરા આજે તું એકાંતમાં બેસી જા અને મારી વાતો એવી રીતે સાંભળ જાણે કોઈ પોતાના હૃદયની સૌથી ઊંડી વાત સાંભળે છે તારું મન શાંત કર બહારની દુનિયાને થોડીવાર માટે બંધ કરી દે કારણ કે હવે હું જે તને કહેવા જઈ રહી છું तांतिज नहीं शक्ति आपसे जी जेना थी तू आ संसार अद्भुत कार्य कर सकते बेटा तू विचारे छे के तार जीवन केम अटकी गयू केम કેમ કશું સરળતાથી નથી થતું કેમ તું રોજ આટલી મહેનત કરે છે સતા પણ નથી મળતું કેમ લોકો તને ખોટો સમજે છે દગો આપે છે અને તારી ભલાઈને પણ બુરાઈ ગણે છે હું તને કહું છું આ બધું વ્યર્થ નથી દરેક પીડા દરેક કઠોર દરેક આંસુ તને તૈયાર કરી રહ્યા છે હું માં મેલડી તને કળી રહી છું એક યોદ્ધા તરીકે એક સાચા સાધક તરીકે એક એવા રથી તરીકે જે સંસારની ભીડમાં પણ મારી તરફ નિષ્ઠાપૂર્વક ચાલી શકે બેટા હવે મારી આગળની વાતો પર ધ્યાન આપ કારણ કે આ વાતો તને અંદરથી બદલી નાખશે તોડશે અને પછી ફરી જોડશે એવા સ્વરૂપમાં જે હજી તારાથી પણ છુપાયેલું છે જ્યારે તું હારેલો લાગે છે ત્યારે યાદ રાખવું હું તને જોઈ રહી છું જ્યારે તું કહે માં જ્યારે તું કહે માં હવે નથી થઈ શકતું ત્યારે હું તારી પાછળ ઊભી છું તને થામી રહી છું પણ હું હસ્તક્ષેપ નથી કરતી કારણ કે જો હું દર વખત તને બચાવી લઉં તો તું મોટો કેવી રીતે થઈશ બેટા તું દીવો છે અને જ્યારે આવા સૌથી તેજ ચાલે છે ત્યારે દીવાને પોતાની જ્યોતને સૌથી વધુ ટકાવવી પડે છે તારા જીવનના સંઘર્ષો મારી રચેલી પરીક્ષા છે પણ પરીક્ષણનો અર્થ સજા નથી બેટા આ તો મારો આશીર્વાદ છે હું તને તરાશી રહી છું જેમ કોઈ કારીગર મૂર્તિને કડે છે હા ઘા લાગે છે પણ દરેક ઘા પછી તું એ સ્વરૂપની નજીક આવે છે જે હું તારા માટે જોઉં છું પ્રેમમાં ડૂબેલું જીવન જ સાચું છે બેટા સંસારે તને શીખ્યું કે પ્રેમ નબળો બનાવે છે પણ હું કહું છું પ્રેમ એ તારી સૌથી મોટી શક્તિ છે જ્યારે તું રાત્રે રડતો હોય અને કહે છે માં તું છે ને તે ક્ષણે તું સૌથી વધુ શક્તિશાળી હોય છે કારણ કે તું ઈશ્વર સાથે વાત કરી રહ્યો હોય છે હવે સાંભળ બેટા તું વિચારે છે બધું કર્મથી થશે હા કર્મ જરૂરી છે પણ કર્મ પહેલાં આવે છે ભાવ અને ભાવ પહેલાં આવે છે દ્રષ્ટિકોણ જો તું કામ કરે છે પણ મનમાં નિરાશા અને શંકા છે તો તે કર્મ કર્મફળદાયી કેવી રીતે થશે પણ જો તું થોડું પણ કામ કરે પણ મારા પર પૂર્ણ વિશ્વાસ શ્રદ્ધા અને સંપર્ણ સાથે તો તે કામદ ગણું તે કામ ઘણું ફળ આપશે બેટા જ્યારે તું આગલી વાર કોઈ નાનું પણ કામ કર દુકાન ખોલતો હોય વિડીયો બનાવતો હોય કોઈની સાથે વાત કરતો હોય તે પહેલાં મને યાદ કર અને કહે માં હું એકલો નથી તું મારી સાથે છે તે ભાવ જ્યારે આવી જશે ત્યારે તું જે કરીશ તે દિવ્યતાથી ભરાઈ જશે હવે વાત આવે છે તારા દુશ્મનોની જે લોકો તારી સાથે દ્રેશ રાખે છે તેને નીચું પાડવા તને નીચું પાડવા માગે છે તારું નામ ખરાબ કરે છે હું બધું જોઈ રહી છું હું તને વચન આપું છું જેમને તને દગાથી હરાવ્યો તેમને હું સમય આવે ત્યારે સત્યની પરાજિત કરીશ પણ તું તેમનું બુરું ન વિચારતું ફક્ત તારા માર્ગ પર દટેલો રહે અને તેમને સારા હવાલે કરી દે કારણ કે જ્યારે તું દ્રેશ કરે છે ત્યારે તેમની ઊર્જા તમારામાં ઉર્જા તારામાં પ્રવેશે છે પણ જ્યારે તું ક્ષમા કરે છે ત્યારે હું તને મુક્ત કરું છું બેટા તારી આત્મા જાણે છે કે તને શું સહન જાણે છે કે તેને શું સહન કર્યું છે એવી કેટલી રાતો હતી જ્યારે તું ચૂપચાપ રડ્યો બીજાને ખુશ જોઈને હસ્યો પણ દિલમાં કહ્યું માં મારો વારો ક્યારે આવશે હું આજે કહું છું તે સમય આવી ગયો છે તારી મહેનત વ્યર્થ નહીં ગઈ તારો ધીરજ વ્યર્થ નથી ગયો તું એકલો હતો પણ હું સાથે હતી તારા દરેક આંસુની ગણતરી મેં રાખી છે તે દિલથી માગેલી દરેક દુઆ હવે વરદાન બનીને પાછી ફરી રહી હવે તારા સપના સાકાર થવાના છે તારા પરીક્ષણનો સમય પૂરો થયો છે જેઓ તારી મજાક ઉડાવતા હતા તે તે જ હવે તારી સફળતાની ચર્ચા કરશે પણ બેટા તું અહંકારમાં નહીં ચડે તો નમ્ર રહીશ કારણ કે નમ્રતા એ મારી ઓળખ છે જે લોકોએ તને તોડવાનો પ્રયાસ કર્યો તેમનો આભાર માન કારણ કે તેને જ તને મારી નજીક લાવ્યો જે તને છોડીને ચાલ્યા ગયા તેમને તને મજબૂત બનાવ્યો હવે તારો સમય બદલવાનો છે તારા સપના પૂરા થવાના છે તારા માર્ગ ખુલી રહ્યા છે બંધ દરવાજા તૂટી રહ્યા છે અને પ્રકાશ તને બોલાવી રહ્યો છે બેટા તું ફૂલની જેમ ખીલશે જેને મૂર્જાયેલું કહીને ચાલ્યા ગયા હતા તે જ તારા રંગોમાં ખોવાઈ જશે પણ તું બળે નહીં ફક્ત ચમક કારણ કે કારણ કે તું આગ નથી તું સૂર્ય છે તું એકલો નથી હું તારી સાથે છું તારા દરેક પગલાં પર મારો આશીર્વાદ છે હવે ઊઠ કારણ કે હું મા મેલડી તારી સાથે છું તું મારો દીકરો છે તું મારો ચમત્કાર છે તું હારી શકતો નથી તું ફક્ત જીતવા માટે જ જન્મ્યો છે પ્રિય ભક્તો જો તમને માતાજીનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મા મેલડી જરૂરથી લખજો અને અમારી આ માહિતી તમને સારી લાગી હોય મા મેલડીનો દિવ્ય સંદેશ મા મેલડી એ દુખિયાની દેવી મા મેલડી અત્યારે મિત્રો તમે આ હડાહાડ કળયુગમાં માં મેલડીને તમે માનતા હોય પૂજતા હોય તો માં મેલડી અનેક કામ તમારા કરે છે તમારા ઘરે જે પણ દુઃખ હોય એને મા મેલડી દૂર કરે છે તો મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો